Trimbakeshwar Jyotirling પડ્યું છે. મેં અગાઉ પણ કહ્યું છે કે દરેક જ્યોતિર્લિંગને પ્રકૃતિનું સાનિધ્ય મળ્યું છે. એવી જ રીતે આ જ્યોતિર્લિંગને દક્ષિણની ગંગા એટલે કે ગોદાવરીનું સાનિધ્ય મળ્યું છે અને બ્રહ્મગીરી નામની પર્વતમાળાનું સાનિધ્ય મળ્યું છે. તો મિત્રો, આ જ્યોતિર્લિંગમાં પહેલા આ જ્યોતિર્લિંગના ઉદ્ભવની કથા સાંભળી લઈએ, પછી મંદિરનો ઇતિહાસ જોઈ લઈએ. મિત્રો, આ જ્યોતિર્લિંગની કથા એવી છે કે અહીં એટલે કે આ ગામમાં, ત્ર્યંબક ગામમાં ઋષિમુનિઓ રહેતા હતા. એમાં એક ગૌતમ ઋષિ હતા અને એમની એક પત્ની અહલ્યાબાઈ અહલ્યા હતા. મિત્રો, ઘણા સમય સુધી વરસાદ ન પડ્યો, દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થઈ. એટલે કે ગૌતમ ઋષિએ તપસ્યા સ્ટાર્ટ કરી, ઇન્દ્રદેવને રીઝાવ્યા અને ઇન્દ્રદેવને પ્રગટ કર્યા અને ઇન્દ્રદેવ પાસે એવું વરદાન માંગ્યું કે મારા આ સમગ્ર વિસ્તારમાં આપ ક્યારેય દુષ્કાળ ન પાડો, એક એવું વરદાન આપો. તો ઇન્દ્રદેવે કહ્યું, ઓકે, તું એક ખાડો ખોદ અને એ ખાડામાં ક્યારેય પાણી નહીં ખૂટે. અને આવી રીતે મિત્રો, ગૌતમ ઋષિ દ્વારા એક કુંડ ખોદવામાં આવ્યો અને કુંડમાં ક્યારેય પાણી ન ખૂટે એવું વરદાન ઇન્દ્રદેવ એટલે કે વરુણ દેવ મારફતે મળ્યું. મિત્રો, આનાથી આ વિસ્તારમાં હરિયાળી આવી, જાહો જલાલી આવી, કૃષિ ઉત્પાદન વધ્યું અને આ ઋષિ મુનિનો એટલે કે ગૌતમ ઋષિનો કહેવાય કે દબદબો પણ વધ્યો. આ દબદબાના કારણે એની બાજુમાં એના જોડે રહેલા બીજા ઋષિ મુનિઓને ઈર્ષ્યા થઈ. એક દિવસ અહલ્યાબાઈ માટે કૃષિ ધાનના ઉત્પાદન માટે એક ખેતરમાં અનાજની વાવણી કરતા હતા. એ સમય દરમિયાન આ ઈર્ષાળુ ઋષિ મુનિઓએ એક દુબળી પાતળી મરણ પથારી વશ થયેલી ગાયને એમના ખેતરમાં મોકલી અને ગૌતમ ઋષિએ એ ગાયને દૂર કરવાનો પ્રયત્ન કર્યો અને આ ગાયનું મૃત્યુ થયું. અને જેવું ગાયનું મૃત્યુ થયું એવું આ ઈર્ષાળુ ઋષિઓને એક બહાનું મળી ગયું અને ગૌતમ મુનિ પર ગૌ હત્યાનું પાપ લાગ્યું. એને ગૌ હત્યારો કહેવામાં આવ્યો, જેથી કાળજું કંપ્યું ગૌતમ. અને ગૌતમ ઋષિ મુનિએ ભગવાન શિવની આરાધના કરી અને ભગવાન શિવને પ્રગટ કર્યા. ભગવાન શિવે કહ્યું કે તારો કોઈ પાપ જ નથી, તે ગૌ હત્યા કરી જ નથી, તો તારે એમાં શા માટે દુખી થવું? ત્યારે ગૌતમ ઋષિનો જવાબ બહુ મસ્ત હતો. સાહેબ એટલે કે ભગવાન, સારું થયું કે આ પાપ મારા ઉપર આવ્યું અને મેં તપસ્યા કરીને આપના દર્શન મેળવ્યા. ઓકે, શિવ પ્રસન્ન થયા આ વાતથી અને શિવ ભગવાન પાસે બે વરદાન ગૌતમ ઋષિએ માંગ્યા. ગૌતમ ઋષિ એક વરદાન માંગ્યું કે અહીં દક્ષિણની ગંગા રૂપે ગોદાવરી નદીનું અવતરણ કરો અને બીજું કે આ જગ્યાએ આપ ખુદ બિરાજમાન થાઓ. તો એવી જ બંને પ્રાર્થનાને ભગવાન શિવે કબૂલી અને અહીં આ જગ્યાએ ગૌ એટલે કે દક્ષિણની ગંગા એટલે કે ગોદાવરી નદીનું ઉદ્ગમ કરાવ્યું ત્ર્યંબક જગ્યાએ. અને મિત્રો, અહીં જ શિવ એ ત્રિનેત્ર સાથે, ત્રણ નેત્ર એટલે કે શિવ, બ્રહ્મા અને મહેશ સાથે અહીં Jyotirlinga સ્વરૂપે બિરાજમાન થયા અને આ હતી એની કથા.